vadodara નજીક જાંબુવા નદીના બ્રિજ પર ફરી મોટા ગાબડા પડતા ભરૂચ વડોદરા વચ્ચેના ટ્રાફિક જામમાં લોકો ફસાયા હતા. જાંબુઆથી વરણામા વચ્ચે આશરે દસ કિલોમીટર સુધી વરસાદમાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જાંબુવા નદી પરના બ્રિજના ખાડા પુરાવાના દાવા વચ્ચે હજારો વાહન ચાલકોએ ફરી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જાંબુઆ બ્રિજ નજીક રોડની પ્રોટેક્શન વોલની માટી પણ ધસી પડવાથી રોડની હાલત ખરાબ થઈ ગઈ હતી. વરસાદી પાણી ભરાવાથી મોટા ખાડામાં અનેક વાહનો ફસાતા વાહનોની ગતિને અસર પડી હતી. એક વાહન ચાલકે આક્રોશ ઠાલવ્યો હતો કે સવારના આઠ વાગે ભરૂચથી નીકળ્યા છે, પરંતુ બે કલાક થવા છતાં હજી વડોદરા પહોંચ્યા નથી. પોર અને ઇટોલા તેમજ વરણામા તરફથી આવતા વાહનના ચાલકોએ કહ્યું હતું કે હવે તો આ રોજે રોજની સમસ્યા બની રહી છે. ટ્રાફિક જામમાં કેટલાય ઇમરજન્સી વાહનો પણ ફસાઈ ગયા હતા. જાંબુઆ બ્રિજ પર થોડા સમય પહેલા જ ખાડા પુરાવામાં આવ્યા હતા, પરંતુ વરસાદ પડતા જ નેશનલ હાઈવે ઓથોરિટીની હલકી કામગીરી ખુલ્લી પડી ગઈ હતી. વરસાદના એક ઝાપટામાં જ હાઈવે પર ગાબડા પડવા લાગતા હોય છે. નેશનલ હાઈવે પર વારંવાર ટ્રાફિક જામને પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જાંબુઆ બ્રિજ પર ગાબડા પડવાને કારણે છેલ્લા બે માસમાં નવ વખત મેજર ટ્રાફિક જામ સર્જાયો છે. સૌ પ્રથમ તારીખ ઓગણીસ જૂનના રોજ પંદર કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ થયો હતો. ત્યારબાદ તારીખ છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂને પણ ટ્રાફિક જામમાં લોકો ફસાયા હતા. આ ઉપરાંત તારીખ ત્રેવીસ, ચોવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ ફરી ટ્રાફિક જામ થયો હતો. જ્યારે ઓગસ્ટ માસમાં ગઈકાલે અને આજે ભારે જામમાં લોકોને હેરાન થવાનો વારો આવ્યો હતો.
હવે
હોર્ન ના મારીશ. શોર્ટ થઈ ગયો છે હોર્ન, એટલે તો સ્ટાર્ટર નહીં વાગતો. અત્યારે જ એવું થયું. તારે એવું થયું, તારે એવું થયું હતું. ના ના, તારે આવું એકાદ વખત શોર્ટ થયું હતું.